જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દર્શક મિત્રો? મજામાં હશો, ખુશીમાં રહો તેવી ગાય માતાના અંતરપૂર્વક આશીર્વાદ. તો આપણી ગાય માતા અત્યારે આરામ કરી રહી છે અને બધા ખુશ રહો, ખુશ હશો. તો આપણા બ્લોકમાં સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. તો અત્યારે આપણી ગાય માતા આરામ કરી રહી છે અને સૌ છૂટી છૂટી સારો ગ્રહણ કરી અને ધાર ઉપર બેસી ગઈ છે. તો આપણી ભગવતી રેઢેલર અને આ ભગુ. સૌ દર્શક મિત્રોને પરિણામ. બધી જ ગાય આરામ ફરમાવી રહી છે. કલાક બેસશે, પછી ધાર બાજુ સારો ગ્રહણ કરવા જાય છે. માકડ માકડ લે. આપણે કોલમ પણ બેસી ગઈ છે, ગંગા ઊભી થઈ છે. તો માકડ પણ બેસી ગઈ દોર્યા ભેગી. હવે એને ધીરે ધીરે આપણી પૂજા વાગોળ કરી રહી છે. સંજુ પણ વાગોળ ને મોરલ. તો આ આપણી ગાય માતાના સાનિધ્યમાં પ્રારંભ કરી ચૂક્યા છીએ અને હવે અહીંથી સરવાની શરૂઆત કરશે. તો જય ગૌ માતા, વંદે.